કરજણ તાલુકાના દીવી અને કોલિયાદ ગામના રોડ પર જંતુનાશક દવા અને ખાતર બનાવતી કંપની દ્વારા ફેલાવાતા પ્રદૂષણના કારણે ગામના ખેતરના ઉભા પાકને પુષ્કળ નુકસાન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. કરજણ તાલુકાના દીવી કોલિયાદ ગામના રોડ ઉપર આવેલી ક્રિસ્ટલ કોર્પોરેશન કંપની જંતુનાશક દવા અને ખાતર બનાવે છે. આ કંપની દ્વારા ફેલાવાતા પ્રદૂષણના કારણે ખેડૂતોના પાકને પુષ્કળ નુકસાન થઈ રહ્યું છે, જેથી ખેડૂતોએ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ સહિત પ્રાંત અધિકારીને કંપની દ્વારા ફેલાવાતા પ્રદૂષણ બાબતે રજૂઆત કરી હતી. જેના પગલે કરજણ પ્રાંત અધિકારી શિવમ બારિયા, તાલુકા મામલતદાર જે.એમ. શાહ, vadodara પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી જે.એમ. મહિડા દોડી ગયા હતા અને સ્થળ પર કંપનીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે ખેડૂતોને રૂબરૂ મળી ખેતરોમાં જઈ કપાસ, શેરડીના પાકને થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. તો બીજી તરફ કંપનીના સંચાલક ગણેશ પાટીલે પ્રદૂષણ બોર્ડ તેમજ તંત્રની કામગીરીથી ગભરાઈને ખેડૂતોને નુકસાનનું વળતર આપવાની બાહેધરી આપી હતી.
ને કંપનીની અંદર બાજુની અંદર મારું ખેતર આવેલું છે. કંપનીના માલિકને અને કંપનીના મેનેજરને છેલ્લા 6 મહિનાથી એમને વારંવાર રજૂઆત કરી હતી મૌખિક કે મારી બાજુ જો પાણી આવશે તો તમારે કોઈ બી નુકસાન થશે તો તમે આપવા બંધેલા રહેજો. અને વારંવાર મેં એમને કીધેલું કે તમે આ બધું પુરાવી દેજો અને તમારી કંપનીનું પાણી જે ખરાબ છે એ કેમિકલવાળું યુક્ત ઝેરીયુક્ત પાણી છે, શરીરને પણ નુકસાન કરે છે, ખેતીને નુકસાન કરે છે અને આબોહવાને પણ નુકસાન કરતું પાણી છે. આ દરેક વસ્તુની એમને મેં જાણ કરી, તેમ છતાં પણ કોઈપણ જાતને મારા ખેતરની અંદર પાણી વરસાદ પડ્યો ત્યારે પાણી આવ્યું અને બધું ખેતરમાં નિકાલ થઈને બીજા બધા ખેતરમાં જઈને દરેક ખેડૂતોના ખેતરમાં નુકસાન થયેલ છે અને પાક બળી ગયેલ છે મારો કપાસનો.
કેટલાનું નુકસાન લાગે છે?
કપાસ તો આજુબાજુ બધા લોકોને, ઘણા લોકોના ખેડૂતોને નુકસાન થઈ ગયેલ છે. નુકસાન થયેલું હતું એ અગાઉ થયેલું હતું, તે વખત બંધાયેલા હતા એ લોકો કે અમે આપી દઈશું.
એ હું આપ્યું તે
2,4Dથી નુકસાન થયું હતું એમનું, એ 2,4D નુકસાનથી એમને આપ્યું વળતર, હજુ લોકોને ખેડૂતોને પણ આપ્યું નથી. ખાલી મૌખિક કહે છે,
તો ભાઈ 5,000 રૂપિયા આપેલા છે, હું એને દઈ દીધું તમે.
મૌખિક ખાલી કહીને બોલી છૂટી ગયેલા છે કે અમે નુકસાન આપ્યું છે, પણ નુકસાન પણ એમને આપ્યું નથી આજે. અને એમને નુકસાન આપ્યું હોય તો રૂબરૂ કંઈક એમની પાસે સાક્ષીમાં હોય તો બતાવે અને કંઈ એમની પાસે કાગળ બતાવે કે અમે નુકસાન આપેલ છે.
જમીનમાં આજે ફરી
આની
અને આજે જમીનની અંદર ફરી નુકસાન વાવેતર કર્યું તેમ છતાં પણ ફરી નુકસાન આજે તમે ખેતરમાં જોઈ શકો છો અને ફરી નુકસાન પાક ફરી ઊભો થતો નથી.
કંપનીની વિરોધમાં રજૂઆત કઈ કઈ કરી તમે?
કંપનીની વિરોધના રજૂઆતની અંદર અમે ધારાસભ્યની અંદર અમે રજૂઆત ડાયરેક્ટ કરી છે અને ચાલે છે એની કાર્યવાહી. અને આજ સવારે અમે આવ્યા હતા અહીંયા કંપની પર, તો કંપની અંદર અમે ગયેલા તો કંપનીના મેનેજર સાથે વાત કરીને એમની જોડે પણ વાત કરી, તો એ નુકસાન આપવા કહે છે, પણ અમારે નુકસાન અત્યારની વાત પછી, પણ અત્યારે અમારા કંપની બંધ કરવા માટે અમે તૈયાર છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.